માળીયા હાટીના તાલુકા ભાજપ દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી મુદ્દે માર્ગદર્શન સાથે સરપંચોનું સન્માન કરાયું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આજ રોજ જુનાગઢ જિલ્લાની માળિયા માંગરોળ વિધાનસભા વિસ્તારમાં વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી, આ વિષય અંગેનું માર્ગદર્શન આપવા માટે, જનમત મેળવવા માટે, લોકો સુધી, જન જન સુધી વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણીની વાત લોકો સુધી પહોંચે અને એક રાષ્ટ્ર એક ચૂંટણીથી લોકોને શું ફાયદા છે, દેશને શું ફાયદો છે, એ વાત સમજાવવા માટેનો આયોજન માળિયા માંગરોળ વિધાનસભામાં આજ રોજ કરવામાં આવેલું. એમાં મારી સાથે જુનાગઢના સાંસદ ભાઈ શ્રી રાજેશભાઈ ચુડાસમા, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનજીભાઈ, જુનાગઢ જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ચંદુભાઈ તેમજ જિલ્લાના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા સાથે હતા અને સાથે સાથે આ વિધાનસભા વિસ્તારના ગામોના ચૂંટાયેલા સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે, જે સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત ભારત બનાવવું અને એના માટે થઈ અને એક રાષ્ટ્ર એક ચૂંટણી થવાથી આ દેશના અર્થતંત્રને બહુ મોટો લાભ થવાનો છે. આ દેશના લોકોનો સમય, સંપત્તિ અને દેશના સંસાધનોનો પણ બચત થાય અને એ જે કાંઈ બચત થાય એ પૈસા, એ બચત છે એ જનકલ્યાણકારી યોજનાઓમાં વધુને વધુ વપરાય અને દર પાંચ વર્ષે લોકસભા અને વિધાનસભાના ઇલેક્શન, ચૂંટણીઓ આવે તો એક જ વખત મતદાન કરવા લોકોએ જવાનું અને પાંચ વર્ષ સુધી સળંગ, એ રાજ્યની સરકાર હોય કે કેન્દ્રની સરકાર, પાંચ વર્ષ સુધી અવિ અવિરતપણે જનસેવાના જનકલ્યાણકારી કાર્યો કરી શકે એ માટેનો આ જે વિચાર છે, એ વિચારની વાત કરવા માટે આજનો આ કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.